કરજણ તાલુકાના કેટલાય ગામડાઓ જળબંબાકાર, જ્યારે અમુક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા. હવામાન ખાતાની બોતેર કલાક મેઘતાંડવ બાદ મેઘરાજાએ આજે વિરામ લીધો છે, જેમાં બોતેર કલાકની મુસળધાર વરસાદ વરસતા કેટલાય ડેમો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. ઢાઢર, વિશ્વામિત્રી, રંગાઈ જેવી નદીઓ ઓવરફ્લો થતાં કરજણ તાલુકાના કેટલાય ગામડાઓ પાણીમાં ગરકાવ થયા છે, તો કેટલાય ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. તેવું જ ગામે કરજણ તાલુકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલું ભરથાણા ગામ ઉપરવાસનું પાણી ફરી વળતા કેરસમાં પાણી આવતા ભરથાણા ગામના રહીશોમાં મુશ્કેલી જોવા મળી છે. ભરથાણા ગામના રહીશોને નોકરી, ધંધા, ખેતી, બાળકોને સ્કૂલે જવામાં મુશ્કેલી પડી હતી. ભરથાણાથી કરજણ આવવું હોય તો તે લોકોને ઓસમાલથી લાકોદરાથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ થઈ લગભગ બાર કિલોમીટર ફરીને આવવું પડે છે. ભરથાણા કરજણ જોડતા રોડ ઉપર ભયજનક પાણી ફરી વળતા લોકો જીવના જોખમે આવતા નજરે ચડ્યા છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
શું નામ આપનું?
મારું નામ સુરેન્દ્રસિંહ,
હા, જે આજે હમણાં આજે
ભરથાણાનો વતની. અહીંયા નેશનલ હાઈવે આઠની બાજુની અંદર અમારું ગામ આવ્યું ભરથાણા. ત્યાં આગળ પાણી ભરાય છે ઘૂંટણની ઉપર. હવે અમારે જવું હોય તો બાર કિલોમીટર ફરીને જવું પડે છે. ઓસલામ, ત્યાંથી લાકોદરા, લાકોદરા પર રહીને સીધું કરજણ જવું પડે અમારે. ને અહીંયા પાણી ભરાય તેનો કોઈ નિકાલ જ નથી થતો.
તો આ બાબતે કોઈક તંત્ર કોઈ આવ્યો અહીં જોવા?
આ બાબતે કોઈ તંત્ર નથી આવ્યું.
તો તમારી શું માંગ છે?
અમારા ધારાસભ્ય નહીં આવ્યા.
તો શું માંગ છે તમારી? શું શું
રોડની રોડની માંગ છે. આ થોડો અધ્ધર થઈ જાય તો અમારે પાણી ના ભરાય.
નામ કાકા આપનું?
પટેલ દિલીપકુમાર રજનીકાંત. હું ગામ ભરથાણા, નેશનલ હાઈવે આઠ પર આવેલું છે. ભરથાણા હાઈવે નંબર આઠથી ભરથાણા આવતામાં એક કિલોમીટરમાં ઘૂંટણમાં પાણી હોય છે અને એ પાણીમાં અમારે નોકરી ધંધા અર્થે જવામાં બહુ તકલીફ પડે છે. એટલે આ રોડ અધ્ધર થાય એવું કરે. અત્યારે અમારે ઓસલામ લાકોદરા થઈને કરજણ જવું પડે છે અને આ પાણી વહેલું નિકાલ થતો નથી. એની માટે તંત્ર જાગૃત થઈ અને આનું કંઈ સમાધાન કરીને રસ્તો કરે એવી અમારી આશા છે. અત્યાર સુધીમાં કોઈ અધિકારી આવ્યા નથી અને કંઈ રસ્તો થયો નથી અમારો. અમારે ફરીને જ જવું પડે છે.